ખેડૂતવાસ વિસ્તારમાં જાહેરમાં જુગાર રમી રહેલ આઠ મહિલાઓને એકવીસ હજાર છસોના મુદ્દામાલ સાથે ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ખેડૂતવાસ વિસ્તારના રૂવાપરી રોડ પર બહુચરમાના મંદિર પાસે જાહેર જગ્યામાં દરોડો પાડતા હાર જીતની બાજી માનીને બેસેલા ઉજીબેન ચીનાભાઈ ગોહેલ, વસંતબેન દિનેશભાઈ વાઘેલા, હંસાબેન હિંમતભાઈ રાઠોડ, સોનીબેન મનીષભાઈ રાઠોડ, જીવુબેન અરવિંદભાઈ વાઘેલા, શારદાબેન રાજેશભાઈ રાઠોડ અને રેખાબેન શાંતિભાઈ સોલંકી રહે તમામ બાલા હનુમાનજી મંદિરવાળા ખાંચામાં રૂવાપરી રોડ ખેડૂતવાસવાળા તેમજ શારદાબેન બુધાભાઈ સોલંકી રહે કુંભારવાડા મળી આવતા તમામને રંગે હાથ ઝડપી પાડી રોકડ રૂપિયા એકવીસ હજાર છસો તેમજ જુગારના સાહિત્ય બરામદ કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચે તમામ સામે ઘોઘા રોડ પોલીસ મથકમાં જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.